અને હવે એક નજર Jadeja પોલિટિકલ લીગ પર. તો ક્રિકેટર રવિન્દ્ર Jadeja ના પરિવારની જુદી જ પોલિટિકલ ગેમ શરૂ થઈ ચૂકી છે. રવિન્દ્ર Jadeja ના બહેન અને પિતા આજે કોંગ્રેસમાં વિધિવત રીતે જોડાયા.
Jadeja પરિવારમાં બની નોખી Political Team. સસરા નણંદ કોંગ્રેસમાં તો ભાભી ભાજપમાં. હાર્દિકની હાજરીમાં કાલાવડની આ સભાએ સૌરાષ્ટ્રભરમાં ચર્ચા જગાવી છે, કેમ કે આ સભામાં જ રવિન્દ્ર Jadeja ના બહેન નયનાબા અને પિતા અનિરુદ્ધસિંહ Jadeja કોંગ્રેસમાં સામેલ થયા છે. અગાઉ નયનાબા Jadeja નેશનલ વુમન્સ પાર્ટીમાં જોડાઈને રાજકારણમાં એન્ટ્રી તો કરી ચૂક્યા હતા, પરંતુ હવે મુખ્ય રાષ્ટ્રીય પક્ષોમાંના એક કોંગ્રેસનો ખેસ પહેરીને નયનાબાએ રાજકારણનો એકડો વધુ ઘૂંટ્યો છે. નયનાબાએ કોંગ્રેસમાં જોડાવાની સાથે જ મંજાયેલા રાજકારણીની માફક ભાજપ અને મોદી સરકારને આડે હાથ પણ લીધા.
હું ખુશી અનુભવું છું, કારણ કે ઘણા ટાઈમથી હું વિચારતી હતી કોંગ્રેસની વિચારધારા સાથે જોડાવાની. એમની જે વિચારધારા છે કે સૌનો સાથ સૌનો વિકાસ, જે એક ટાઈમે નરેન્દ્રભાઈનું સૂત્ર હતું કે સૌને સાથે લઈને સૌનો વિકાસ કરી, એમાં એક પણ કામ એમણે કરેલું નથી. અને આજ એ જ નીતિ કોંગ્રેસ અપનાવી રહી છે, બધાને સાથે લઈને ચાલી રહી છે. દરેકે જે પણ વ્યક્તિ પીડાય છે, પછી એ યુવાનો હોય, મહિલાઓ હોય, ખેડૂતો હોય, બધાને સાથે લઈને ચાલી રહી છે. તો બસ મારી એવી જ ઈચ્છા હતી કે હું એમના માટે પણ કંઈક કરું. એ જ વિચારધારા સાથે હું આજે કોંગ્રેસમાં જોડાઈ છું.
અંદર 15થી વધુ સીટો કોંગ્રેસ પાર્ટી જીતી રહી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની જે સીટો છે એમાં જામનગર, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, જુનાગઢ આ તમામ સીટો અમે લોકો જીતી રહ્યા છીએ. અમારું જે વચન છે કે અમારી સરકાર બનશે તો ધોરણ 12 સુધી સરકારી શિક્ષણ મફત કરીશું, એ વચન અમે ચોક્કસપણે નાના બાળકોના ભવિષ્ય સાથે પૂરું કરીશું.
તો Jadeja પરિવારની આ બે તસવીરો છે. પહેલી તસવીર 3જી માર્ચની છે, જ્યારે રીવાબા ભાજપમાં જોડાયા હતા, તો બીજી તસવીર 14 માર્ચની છે. રીવાબાના નણંદ નયનાબા કોંગ્રેસમાં સામેલ થયા છે. માંડ એકાદ મહિનાના સમયની આ બે તસવીર Jadeja પરિવારની અંદર ચાલતા રાજકીય દંગલની ચાડી ખાતી હોવાની ચર્ચા શરૂ થઈ ચૂકી છે. Bureau report, GSTV.